આના પછી આપણે એક કીર્તન બાદ વગર ઈંઢોણીએ ગોરાનો કાર્યક્રમ રજૂ કરવાનો છે. જય હો, જય હો. કે શ્યામ તુજે મિલને કા
જય રાધા રમણ.
ये सत्संग ही बहाना है।
શ્યામ તુજે શ્યામ તુજે મિલને કા સત્સંગ હી બહાના હૈ.
जग वाले क्या जाने मेरा रिश्ता पुराना है।
हो हो जग वाले जग वाले क्या जाने मेरा रिश्ता पुराना है।
ये तू ही मेरे तू ही मेरे मात पिता, तू ही मेरे बंधु सखा।
राधे हो तू ही मेरे तू ही मेरे मात पिता, तू ही मेरे बंधु सखा।
अरे दुनिया वाले ये दुनिया वाले क्या जाने,
जय ब्रजवासी।
मेरा दिल तो दीवाना है।
दुनिया वाले जग वाले क्या जाने मेरा दिल तो दीवाना है। अब हाँ।
ए गोकुल में गोकुल में ढूंढा तूने, मथुरा में पाया है।
हो हो गोकुल में गोकुल में ढूंढा तुझे, मथुरा में पाया है।
ए वृंदावन में प्रभातपुर में, अरे प्रभातपुर में गलियों में
जय गिरधारी।
मेरा श्याम का ठिकाना है।
आज प्रभातपुर की, अहो प्रभातपुर की गलियों में मेरे श्याम का ठिकाना है।
શ્યામ તુજે મિલને કા સત્સંગ હી બહાના હે. આપણે આમાં મજા નથી આવતી. કલાકાર મિત્રો છે એનો આત્મા ખરેખર નાસવો જોઈએ, હે? એટલે આ પદની મારે સેલી કડી રજૂ કરવાની છે. દરેકને મન મૂકીને નાસી ઉઠવાનું છે.
कि प्रभातपुर की गलियों में गाठिया का ठिकाना है।
જય હો. હા હા, એટલે આ પદની મારે સેલી કડી રજૂ કરવી, દરેકને મન મૂકીને નાસી ઉઠવાનું છે. એટલે કીધું છે, એ ધૂન મેં ઢૂંઢા તુને કીર્તન મેં પાયા હે.
ओ धुन में धुन में ढूंढा तुझे, कीर्तन में पाया है।
એક મિનિટ, આમ પંખી ઉડાડતા હોય એમ નહીં,
हाँ छगन बापा, हाँ।
હે? આ કાયદેસર જ હોય ને, લાઈવ હોય ડાયરેક્ટ. હા, તમે કંઈક નાસ, કારણ કે હવે નાસ્તાની ફૂલ તૈયારી ચાલુ છે, એટલે આ પદની મારે સેલી કડી રજૂ કરવાની છે. દરેકને મન મૂકીને નાસી ઉઠવાનું છે. એટલે કીધું છે, એ ધૂન મેં ઢૂંઢા તુને કીર્તન મેં પાયા હે.
ओ धुन में धुन में ढूंढा तुझे, कीर्तन में पाया है। हाँ
એ સત્સંગી, આહા સત્સંગી, ઓહો સત્સંગી મંડલી મેં મેરા શ્યામ કા ઠિકાના હે.
सत्संगी, अब सत्संगी मंडली में मेरे श्याम का ठिकाना है।
એ રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી,
राधे राधे श्याम बोलो मोहन मुरारी,
એ મોહન મુરારી વાલો કુંજ બિહારી,
मोहन मुरारी वालो कुंज बिहारी,
એ મોહન મુરારી વાલો જય ગિરધારી.
मोहन मुरारी वालो जय गिरधारी।
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી,
राधे राधे श्याम बोलो मोहन मुरारी,
એ શ્યામ મારો ભોલો ભાલો રાધા નખરાણી,
आ श्याम मारो भलो भलो धन फरारी,
એ વન રાતે વનમાં ગાવડી રે સારી,
राते वनमा कावड़ी रे चारी,
એ મથુરાની જેલમાં જન્મા મુરારી.
मथुरानी जेलમાં જન્મા મુરારી।
રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી,
રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી।
એ રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. બોલ ગિરિરાજ ધરણ કી.
મારીને મેળે ચડાવીએ ને એ છોકરા સકા કરી ન્યાલ ન કરે.
ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ
કા ભલે કે કલા અધૂરી છે તેથી એની અસર હોતી નથી.
હોતી નથી.
અરે કલા અધૂરી છે તેથી એની અસર હોતી નથી.
ભાઈ ભાઈ.
નકશો ચિતરાય છે આંખનો, એમાં નજર નથી હોતી. ભલે કલા રસિકો ભલે. હા ગૌતમ કાકા, હા. રાધાજીનું અને ભગવાનનું એક પદ લઈ અને ત્યાર પછી આપણે ગોરાનો કાર્યક્રમ રજૂ કરશું, એટલે શાંતિ જાળવજો. હનુમાનજીને યાદ કરીએ. તો હનુમાન કેરું નામ સુનતા, હનુમાન કેરું નામ સુનતા ઝુકી મસ્તક જાય છે. કામો કીધા રાઘવતણાને ઘેર ઘેર પૂજાય છે. કામો કીધા રાઘવતણાને ઘેર ઘેર પૂજાય છે. આ ગૌતમ કાકા, હા. કીધી કુખ ઉજળી અંજનીની ગણાયા એ દાસમાં. અમ દેશના એ વીર સાસા અમર છે ઇતિહાસમાં. અમ દેશના એ વીર સાસા અમર છે ઇતિહાસમાં. આ મોજ, હા. હા ગૌતમભાઈ, હા. રાઘવ તણી મુદ્રિકા લઈને સીતા સમીપે જાય છે. આપી દિલાસા જાનકીને હૈયો ત્યાં હરખાય છે. આપી દિલાસા જાનકીને હૈયો ત્યાં હરખાય છે. આ મોજીલો ડાયરો, હા. ફૂલબાગને ઉજળ કરી નાસ્યા હતા ઉલ્લાસમાં. અમ દેશના એ વીર સાસા અમર છે ઇતિહાસમાં. અમ દેશના એ વીર સાસા અમર છે ઇતિહાસમાં. એ આ મારું કૃષ્ણ ભજન ગ્રુપ, હા. જય હો, જય હો. જય હો, જય હો. હા ગિનિયા સાહેબ, હા. લંકા તણાને મેદાનમાં ને ભીડ પડી લક્ષ્મણ વીરને, સજીવની લેવા ગયા ત્યારે દુઃખ થયો મહાવીરને. લંકેશને પરસો બતાવી બાળી લંકા આગમાં, વાનર નહીં પણ નર હતો સુરવીર હતો સંગ્રામમાં, વાનર નહીં પણ નર હતો સુરવીર હતો સંગ્રામમાં. કરી દાંત ખાના મેચમાં લડવા પડ્યા મેદાનમાં, હમ દેશના એ વીર સાસા અમર છે ઇતિહાસમાં, હમ દેશના એ વીર સાસા અમર છે ઇતિહાસમાં.
રઘુકુલ ભૂષણ રામનું ગાદી કણો મોરત હશે. રઘુકુલ ભૂષણ રામનું ગાદી કણો મોરત હશે. સીતાના વચન પારવાઈ વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા સીતા હતા સહવાસમાં. ત્યાગી સુખો વૈભવ તણા સીતા હતા સહવાસમાં. દેશના એ વીર સાચા અમર છે ઇતિહાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે, અમર છે. તવીથાનો ઘા આવતો હોય અને હાથમાં તાવડી આવી આવતી હોય તો તાવડી ઘા કરી દે, અને જો એનો ઘા લાગી જાય તો ઈ ખુશી થાય, અને એમાંથી સટકી જાઓ તો હું ખુશી થાવ. આવા આવા જલસા કરતા હોય ઘેરે. પણ ખરેખર જે માધ્યમથી મજા છે એવા હનુમાનજી મહારાજ કે જેને રામને પણ ઋણી રાખ્યા હોય અને ભૂતોનો ભવિષ્યથી આજ સુધીમાં કોઈ એવો ભક્ત થયો નથી અને થાય નહીં. કેમ કે હનુમાનજી મહારાજની એટલી બધી ભક્તિ હતી કે માં સીતાજી એકવાર આમ સિંદૂર કરતા હતા અને નજર પડી હનુમાનજી મહારાજ પૂછવા માંડ્યા કે માં, આ સિંદૂર કરવાથી શું થાય? તો માતાજીને એમ કે આ વાનર જાતિ, આને બીજી શું ખબર પડે? પણ ખાલી ટૂંકમાં જવાબ આપ્યો કે જો સિંદૂર કરું ને તો હું રામને વાલી લાગુ, અને ખાલી સિંદૂરનું ટપકું કરું ને તો હું મારા મર્યાદા પુરુષોત્તમ રામ એટલે કે મારા પતિને હું વધારે વાલી લાગુ. તો કે એવું હોય, ખાલી સિંદૂરનું ટપકું કરો તો તમને રામ તમને રામ વાલા કરે અને ખરેખર તમે રામને વાલા લાગો? તો કે હા. બીજે દિવસે આખે આખો સિંદૂરનો કુંડો ભરીને ઠપકા દીધો. કે માતાજી ખાલી સિંદૂરનું ટપકું કરતા હોય વાલા લાગતા હોય તો આખે આખો સિંદૂરમાં નાહી જાવ તો હું કેટલો વાલો લાગુ. અને એને જેને રામને ઋણી રાખ્યા હોય અને એવા અંજની પુત્રના આવા કાર્યના સાનિધ્યની અંદર મળ્યા.
ગોપાલ બાપુ એમના તરફથી આ વિડીયોની સેવા તદ્દન ફ્રી આપવામાં આવે છે. હું સમસ્ત પ્રભાતપુર ગામ વતી એમનો આભાર વ્યક્ત કરું છું અને ગોપાલ બાપુને વિનંતી કે સ્ટેજના અગ્રભાગે આવે. દિનેશભાઈ કુંભાણીને, રમેશભાઈ સુવાગિયાને વિનંતી કે તેઓ એનું સાલથી સન્માન કરે. ગોપાલ બાપુએ આ વિડીયોની સેવા, આ સીડી આપને તદ્દન ફ્રી ઓફ આપેલ છે.